હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગુરુમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, તે ભરતીનું નામ છે જીએસએનએલ નાલ્કો. ઓકે, જીએસએનએલ એટલે કે Gujarat Alkalies and Chemical Limited. Okay, ગુજરાતની પ્રખ્યાત કંપની છે કેમિકલ ફર્ટિલાઇઝર માટેની, બધાને ખ્યાલ હશે તે. ઓકે, તો જીએસએલની અંદર એક પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી રહી છે. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી છે, તેના માટે લાયકાત શું રહેશે. ઓકે, સંપૂર્ણ માહિતી આપણે લઈ લઈશું. અને મહત્ત્વની વાત એ છે કે નોકરીનું સ્થળ તમારે વડોદરાની અંદર રહેશે, એટલે કે જે વડોદરાના સ્થાનિક લોકો છે તેના માટે સારા સમાચાર છે, ઓકે, ભરતી માટેના. અને મહત્ત્વની વાત એ પણ છે કે આમની અંદર કોઈ પણ જાતની પરીક્ષા છે નહીં, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ દ્વારા તમારી નોકરી ચાલુ થવાની છે. ઓકે, તો જાણી લઈએ સંપૂર્ણ માહિતી. ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો જીએસએલ એટલે આપણે વાત કરીએ એમ Gujarat Alkaline and Chemical Limited. Okay, જીએસએલનું full form રહેશે મિત્રો. ત્યારબાદ પોસ્ટનું નામ વાત કરીએ તો કે મેનેજર કો અફેર્સ માટેની આ પોસ્ટ રહેશે તમારી. ઓકે, ખાલી જગ્યા હોય તો કે ઓફિશિયલ નોટિફિકેશન આગળ જોઈશું આપણે, જેની અંદર તમને એની માહિતી મળી જશે મિત્રો. ઓકે, તો પસંદગી પ્રક્રિયા ઓનલાઈન રહેશે. ઓકે, એટલે કે તમારે પહેલાં એપ્લાય કરવાનું રહેશે ઓનલાઈન, ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. કોઈપણ જાતની આની અંદર એક્ઝામ છે નહીં મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે એલએલબી તમારે આને માટે કરેલું હોવું જોઈએ મિત્રો. પગારની વાત કરીએ તો કે પગાર આમાં કોઈ પણ જાતનો ડિસ્કસ કરેલો નથી, પરંતુ જ્યારે તમે ઇન્ટરવ્યૂ દેવા જાઓ ત્યારે તમારે શું કે પગાર અંગેની ચર્ચા કરવાની રહેશે મિત્રો. લાસ્ટ ડેટની વાત કરીએ તો કે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ તમારી આની અંદર લાસ્ટ ડેટ રહેશે. ઓકે, નોકરી સ્થળની વાત કરીએ, અગાઉ વાત કરીએ એમ વડોદરાની અંદર તમારું પરમેનન્ટ જોબ રહેશે. ઓકે, વડોદરાની અંદર જે સ્થાનિક લોકો છે તેના માટે સારી ભરતી છે, તે ફોર્મ ભરી શકે છે. ઓકે, અને તો આ હતી બેઝિક માહિતી. હવે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈએ, જેથી કરીને તમને આ ભરતી વિશે સંપૂર્ણ ખ્યાલ આવી જાય અને ખબર પણ પડી જાય. ઓકે, તો Gacl Nalco Alkaline and Chemical Private Limited, okay, કંપનીનું નામ છે. ઓકે, જેની અંદર તેમની એડ્રેસ પણ આપેલું છે, ફોન નંબર પણ આપેલો છે, વેબસાઇટ પણ આપેલી છે. ઓકે, તો આ કોઈ પણ જાતની ફેક શું કે વિડીયો બનાવવા માટે કોઈ પણ જાતની ફેક ભરતી નથી, ભરતી એકદમ સાચી છે. ઓકે મિત્રો, તેની અંદર વાત કરીએ પોઝિશન માટેની તો કે manager co affairs, company secretary, legal legal C S R અને પીઆર માટેની આ વેકન્સી રહેશે મિત્રો. પોસ્ટિંગ તમારું ક્યાં રહેશે તો વડોદરાની અંદર, આગળ વાત કરીએ એમ આપણે વડોદરાની અંદર તમારું પોસ્ટિંગ રહેશે મિત્રો. ઓકે, તો તેમાં નીચે જણાવેલ છે, all interested and inspiring candidate may apply online within fifteen days from release of the advertisement. Okay, તો હજી ઘણી બધી વાર છે, લાસ્ટ ડેટ I think વીસ આજુબાજુ રહેશે તમારે, ત્યાં સુધીમાં તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ for more detail please visit latest open position in career section of our website. જે એની વેબસાઇટ છે જીએનએસએલની, ઓકે, ત્યાંથી પણ તમે વધુ ડિટેલ માટે ત્યાં જોઈ શકો છો અથવા તો ક્યુઆર કોડ કરશો, સ્કેન કરશો તો પણ તમને આની અંદર સંપૂર્ણ માહિતી મળી જશે મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણે ભરતી. આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને આપણે એનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ ભરતીમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્યથી જોડાઈ જવું.